સુપ્રીમ કોર્ટે એવું કીધું છે કે તમે કોઈને પાકિસ્તાની અથવા મિયાં તિયા એવા શબ્દો વાપરો તો એ કદાચ શબ્દોની રીતે ખોટા હોઈ શકે, પરંતુ એને કારણે ધાર્મિક લાગણી દુભાતી નથી. નમસ્કાર. સુપ્રીમ કોર્ટે એક એવો ચુકાદો આપ્યો છે જે સાંભળીને તમને કદાચ નવાઈ લાગશે, કારણ કે કદાચ આવો પહેલી વાર એવો કેસ હશે કે આવો સુપ્રીમ કોર્ટમાં આવ્યો હોય. સુપ્રીમ કોર્ટે એવું કીધું છે કે તમે કોઈને પાકિસ્તાની અથવા મિયાં તિયા એવા શબ્દો વાપરો તો એ કદાચ શબ્દોની રીતે ખોટા હોઈ શકે, પરંતુ એને કારણે ધાર્મિક લાગણી દુભાતી નથી અને આ કેસને બંધ કરી દેવામાં આવ્યો. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. હવે વાત એમ હતી કે હરિનંદ સિંહ કરીને એક ભાઈ છે જે આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, એણે એક આરટીઆઈ કરેલી હતી અને એમના આરટીઆઈની અંદર કેટલીક વિગત માંગેલી હતી. હવે એમાં એમણે જ્યારે આરટીઆઈ કરી તો એમને બધી વિગતો મોકલી દેવામાં આવી, પણ આ જે ફરી આરોપ હરિનંદન સિંહ છે એને એ વિગતથી સંતોષ નહીં થયો તો ફરીથી આ આરટીઆઈ માટે અપીલ કરી અને જ્યારે અપીલ કરી તો એપેલેટ ઓથોરિટી છે એણે એક ક્લાર્કને એમ કીધું કે આ હરિનંદન સિંહ ઘરે જઈને વ્યક્તિગત એમને આ આરટીઆઈનો જવાબ આપવો એવો આદેશ કર્યો. એટલે એક ઉર્દુના અનુવાદક અને એક ક્લાર્ક છે જે આરટીઆઈ વિભાગમાં કામ કરે છે એ પોતે હરિનંદન સિંહના ઘરે આ જે આરટીઆઈનો જે જવાબ હતો એ આપવા માટે ગયા હતા. તો એમની સાથે આ હરિનંદન સિંહની કંઈક બોલાચાલી થઈ ગઈ અને એમના વિશે ઘણી બધી એવી વાતો કરી, પાકિસ્તાની કહી દીધો ને આવું બધું જે શબ્દો વાપર્યા, એને કારણે આ જે ઉર્દુ અનુવાદક ક્લાર્ક હતો એણે એફઆઈઆર નોંધાવી અને આ હરિ હરિનંદન સિંહની સામે લગભગ પાંચેક જેટલી કલમો લગાડવામાં આવી. આ કેસ જ્યારે સુપ્રીમ કોર્ટની અંદર ગયો તો સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ બીવી નાગરત્ના અને સતીશચંદ્ર શર્માની બેન્ચે એમ કીધું કે આ કોઈને તમે પાકિસ્તાની અથવા મિયાં તિયા કહો એ કદાચ ઘટિયા શબ્દ હોઈ શકે, એ અયોગ્ય શબ્દ હોઈ શકે, પરંતુ એને કારણે ધાર્મિક લાગણી દુભાતી નથી, માટે આ કેસને બંધ કરવામાં આવે છે. અને હરિનંદનની સામે જેટલા બી આરોપો લગાવવામાં આવ્યા હતા એ બધાને રદ કરી દેવામાં આવ્યા અને એની આ કેસને પછી કાઢી નાખવામાં આવ્યો. એટલે આવું કદાચ પહેલી વાર બન્યું હશે કે સુપ્રીમ કોર્ટની અંદર કોઈ શબ્દ ન માટે ફરિયાદ કરવામાં આવી હોય. એટલે સુપ્રીમ કોર્ટે ચોખ્ખું કહી દીધું કે આ પાકિસ્તાની અથવા મિયાં તિયા એવા શબ્દોથી ધાર્મિક લાગણી દુભાતી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.